તમે શીખોતરે જે કર્યું છે એ દુનિયાથી થવાનું નથી. જે દાળ બધો મોમેરો આઈ ગયો, પનડી કે મારું મોમેરું હજી આયું નથી. એ દાળ તું શિકોતર કુવાસીના ઘરની આબરૂ રાખવા પનડીના ઘેર મોઘું મોમેરું ભર્યું, બાપની માતા જાગો. અમારા ઘરનો દાડો વરતો આ દેરું વાળા. મેલાજી, આ દેવે ઠાકોરો ઘર બુલમડો ના માર્યો હોતો ઘરની વેળા વળોત નહીં. મનીષજી, ઘરની વેળા વાળા તો મારી ગોગોન મેલડી વાળા ઓ તેરા.
વાહ મેલાભાઈ, વાહ મેલાભાઈ.
માં, તમે કર્યું છે કોઈનાથી થવાનું નથી. તારી ખીલાયેલી માડી મોણકાયો ભમરો ના પડાઈની, તું દેરું ખમર્યું લેજે માં. કે ઠાકોરો જીના બાળપણમાં ઘરની હરખઈ ના આઈ હોય ને જવાની હોમુલ મળો હોય લ્યા.
જવાનીમાં ઘરની હરખઈ ના આઈ હોય ને ઘડપણનો લમણો. આજ વાળશે વેળા, કાલ વાળશે, બાપની માતા જાગશે એવું દુનિયાને દેખાશે ઓ દેરા. માં હોબળ, સમયે કસોટી કરી હોય, સમયે પારખો લીધો હોય ને મનદીપ ભાઈ, દેવનો ઓરતો હોય ઓ મેલડી આવો. તમે દેવ કરો એ દુનિયાથી મન નહીં. મારા પહોંચ્યાલા પહોંચ, મારા દુબળી વેળા બધાઓ દાડાઓ. રાજા કરણની વેળા બની, પ્રભાતનો પોર બન્યો, દેવનો સમય બન્યો. એ સોહિલભાઈ, ધીમલીન પેઢીઓ તરી લોળિયાની ધરમ ધરતીએ પૂરા અજવાળું કરતો મારી દીકરલ્યા. અમે બધું તારા ભરોસે છોડી દીધું છે, મારા યુગની હોર બાર તું દીન ખાવજે ઓ તેરા. આદેશ, આદેશ. જમિયતપુરા ફલાજી ભાઈ, રામજી ભાઈની ઓ ચામુંડા, બધી માતાનો એક મુખ, મારી ચામુંડનો બે મુખ, ઓ બે મુખી માતા.
ભીખાજી સમય કરે મનીષભાઈ કોયલા કર, જેને દુઃખ જોયું છે એને દેવની ખબર છે. માં જેને વખો વેઠ્યો છે એને દેવના ઓરતા આવશી ઓ ફેરાવો. વાગ્યું હોય ને વેદનાયો, જેને પાક્યું હોય ને પીડાયો વઈ. ગોગો સિકોતર મહાકાળી ઝોપડી કરે કોયલા કર, તમે મોનવી રડો. હાજી મનીષભાઈ, સુરેશભાઈ, બાવજી, ખાલી પેટ ભરાય પણ આવી માતા રળ તમારી પેઢીઓ તરી જઈ. દાયણુજના ટેબે એક દાડો જહુ ઊભી ઊભી ઓશોલા ઉપર ડાબા હાથનો સોયો કરીને જોઈ રીતી. હેણું ખમર બાર્યો ઠાકોરો અઢારે આલમલા મુગા મેમોનો કોઈનું જહલ મેણું ના ખમા. એ દાડા દાયણો જમો મરેલો કૂતરો ને હજીવન કર્યો લ્યા. કમર ઉપર કાકડી ધૂળનાર જહુભાઈ જાપડી, હાથમાં કડું જહુ કે મુખ બે મસોણમાં. મારી જહુન ધૂળિયા ઢોલીના ઢોલ વગર ફાવલી, કોંજી ભાઈ ધૂળિયો ઢોલી, ભરતભાઈ જયેશ ઢોલ વગાડા એટલે જહુઈના જમણા પગે ઘૂઘરા બોધલ્યા.
એ દાડો ઉગ્યો ન સુખરામ જોગીને તક.